તમે મારી આ વાત સ્વીકારો કે ન સ્વીકારો, હું આ મારી વાતને થોપી બેસાડવા માંગતો નથી, પણ આ વાતમાં કંઈક તથ્ય તો છે જ. આપણા વૈષ્ણવ સાધુ સમાજમાં સમાધિ આપવાનો નિયમ છે અને એ સમાધિમાં પણ પાલખીનો ઉપયોગ થાય છે. તો એ પાલખીની પ્રથા ક્યારથી થઈ? એ કોયડો છે? ના, એવું નથી. મેં જાણ્યું છે કે લવકુશ જ્યારે ભગવાન રામજી યજ્ઞ કરે છે એ વખતે યજ્ઞમાં જઈ અને ભગવાનની રામકથા કહે છે અને એ અવધની જનતાને પ્રભાવિત કરે છે. પછી તો કથા લાંબી છે કે ભાઈ વાલ્મીકી ઋષિ ભગવાન રામની સામે આવે છે, સીતાજીની વ્યથા કહે છે, સીતાજી પણ આવે છે અને એ સભામાં થોડી ગુપચુપ થતાં મા જાનકી રડી પડે છે અને એ ધરતીને પ્રાર્થના કરે છે કે હે મા, હવે અસહ્ય થઈ રહ્યું છે બધું, તું મને માર્ગ આપ એટલે હું તારામાં સમાઈ જાઉં. અને એ મા જાનકીની પ્રાર્થના સાંભળી મા ધરતીએ દરવાજો ધરતી ત્યાંથી ખસી છે અને અંદરથી એક સિંહાસન નીકળ્યું છે અને એ સિંહાસનની સાથે ધરતી માતા પોતાના મૂળ સ્વરૂપ સાથે આવ્યા છે અને મા જાનકીને એ પાલખીની અંદર બેસાડી અને પૃથ્વી માતા ધરતી માતા એને લઈ જાય છે અને ફરી હતી એમનેમ ધરતી થઈ જાય છે, બધા વિલોપિત થાય છે. આમ કદાચ ત્યાર પછીથી આ સમાધિમાં પાલખી પ્રથા થતી હોય. Kanubhai Dudharejiya, રાજુલા.